નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી શહેરમાં પોલીસ સ્ટેશન ખાતે રામનવમીના તહેવારને લઈને શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ. વડાલી શહેરમાં આગામી પવિત્ર પર્વ રામનવમીના તહેવારને લઈને પોલીસ સ્ટેશન ખાતે ડીવાયએસપી સ્મિત ગોહિલ સાહેબ અને વડાલી પોલીસ સ્ટેશનના પીઆઈ પીપી વાઘેલાના અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મિટિંગ યોજાઈ. વડાલી પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની મિટિંગમાં વડાલીના હિન્દુ તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો અને વેપારીઓ શાંતિ સમિતિની મિટિંગમાં હાજર રહ્યા હતા. ડીવાયએસપી સ્મિત ગોહિલ સાહેબ દ્વારા અપીલ કરાઈ કે આવનાર તહેવાર રામનવમીનો પવિત્ર તહેવાર શાંતિથી ઉજવાય તે માટે અપીલ કરવામાં આવી. રામનવમીના તહેવારમાં ભગવાન રામજીની શોભાયાત્રામાં કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેમજ કાયદો અને વ્યવસ્થા જળવાય તે હેતુથી શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. Bureau report, Vishal Chauhan, Sabarkantha.